નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના બોડેલીના બાંગપુરા ગામની સસ્તા અનાજની દુકાનમાંથી ટ્રેક્ટર ભરીને માલ સગેવગે કરતા ગ્રામજનોએ ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુરના બોડેલીના બાંગપુરા ગામની સસ્તા અનાજની દુકાનમાંથી ટ્રેક્ટર ભરીને માલ સગેવગે કરતા ગ્રામજનોએ ઝડપી પાડ્યો છે, જેમાં માંકણી જિલ્લા પંચાયત બેઠકના સદસ્યના પતિની સસ્તા અનાજની દુકાનમાંથી સગેવગે થતો હતો આ માલ, જે અંતર્ગત જનતાએ રેડ કરી આ વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યો છે. ગ્રામજનોએ પોલીસ અને મામલતદારને બોલાવતા મામલતદાર દ્વારા ઝડપાયેલ માલ એક રૂમમાં સીલ કરાયો છે.
સાડા દસની અંદર તારીખ બે છ સાત, બરોબર, આગલા છઠ્ઠા મહિનાનો જે જથ્થો હતો એ જથ્થો સ્ટોક છે, બરોબર. ખરેખર એ લોકોને દરેક ગ્રાહકને બોલાવીને વિતરણ કરી દેવું જોઈએ, એ થયું નથી. તો પછીના સરકારનો નિયમ છે કે ત્રીસ તારીખે કે એકત્રીસ તારીખ જે આવતી હોય એ જથ્થો પૂરો કરી દેવો પડે. અને આ જથ્થો પકડાયો છે તારીખ બે સાત બે સાડા દસના અરસામાં, બરોબર. તો એ આવ્યું કે સરકાર વધારે આપ્યો કે વધીને માલ નીકળ્યો એ અમારે જાણવું છે.
બીજી વાત છે કે જથ્થો તારીખ પૂરી થઈ ગઈ, નવો જથ્થો હજુ ફાળવણી થઈ નથી, તો કઈ લઈ જવાતો હતો જથ્થો?
હા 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 એ ખબર નહીં. એ તો ટ્રેક્ટર પર ટ્રેક્ટર અમે રોકેલું છે. જો રાત્રે મામલતદાર સાહેબની પુરવઠા શાખાની વિડીયો છે, બધું જ છે, અમારી કને સબૂત છે. તો શું આપતા ખરેખર કૂપન નથી મળતી તો કૂપન આપો. કૂપન નહીં હાલતા હોય તો ગ્રાહકને સંતોષ થાય, કૂપન આપવી જોઈએ ને. કૂપન નથી હાલતા. અને એક ભાઈ તોલવા વાળો કે આજે સ્ટોક ઓછો આવ્યો છે, તેને બી બોલાવો, તેને બી સાક્ષીને પ્રૂફ કરી બતાડું છું મેં. ભ્રષ્ટાચાર અનાજનો હહરતો ભ્રષ્ટાચાર કે ગુજરાતની અંદર એટલો ભ્રષ્ટાચાર સસ્તા અનાજની દુકાનમાં કે વાત જ નહીં કરાય, રેલમ સેલ જ છે. આ ભાજપની સરકારમાં ભાજપના જ સંચાલકો આવું કરતા હોય તો પછી બીજા હું નહીં કરે.
ગઈકાલે રાત્રે સાડા દસ વાગે છે અહીંયા એસી છે એક ટ્રેક્ટર ભરીને માલ છે એ સગે વગે થતો હતો અને અમને એવું કહેવામાં આવ્યું કે અહીંયાથી પીલરે છે એમ. તો આ આગળ તો ઘણો બધો વરસાદ પડ્યો, આખું કોતરું બી ગામ છે સંપર્ક વિહોણું થઈ ગયું, ત્યારે માલ નહીં પીલેરો અને માલ તો જથ્થો તો ઘણા ટાઈમથી આવેલો છે, બરાબર. તો ગઈકાલે જ કેમ પીલેરો? અને આ લોકોનું વિતરણ છે લગભગ ઓગણત્રીસ તારીખથી આપવાનું ચાલુ કર્યું, બરાબર. ઓગણત્રીસ તારીખથી છે આ લોકો વિતરણ ચાલુ કર્યું અને બધા ગામડાથી છે અલગ અલગ વિસ્તારમાંથી છે બધા પચાસથી સાઠ માણસો આવી ગયા, એટલે છે તૈયારીમાં છે માલ છે અહીંયા પાછો રિટર્ન મૂકી દેવામાં આવ્યો, બાકી લઈ જ જતા હતા છે અને મામલતદાર દ્વારા રાત્રે સીલ કરવામાં આવેલી છે.
રાજકીય પરિવારમાં છે કોઈ આ લોકો?
રાજકીય પરિવારની અંદર છે એ જિલ્લા પંચાયતના સદસ્યના પતિ છે, એમના ઘરેથી એમના વાઇફ છે જિલ્લા પંચાયતના સદસ્ય છે ભાજપની અંદર.
રાત્રે છે ને બાંગાપુરા ગામેથી ફરિયાદ મળતા અને ફ- ફરિયાદ મળતા જે ગા- સગે વગે કરવાની ફરિયાદ મળેલી છે, જે આધારે અમે અહીંયા આવતા અહીંયા ટ્રેક્ટરને બધું જોવા મળેલું હતું, પણ પાછળથી બધું ખબર ના પડે એટલે દુકાનદાર હાજર ના હતા, જેના કારણે તપાસ થઈ શકી ન હતી, એટલે રાત્રે સીલ સીલ કરવામાં આવી છે અને હાલ હવે તપાસણી ચાલુ કરવામાં આવી છે.
અ, સાહેબ, અ, લોકોએ વિડીયો બનાવ્યા છે, ટ્રેક્ટરમાં જથ્થો ભરાતો હતો, તો આપને શું જાણવા મળ્યું છે?
હવે એની તપાસ અમે પૂરેપૂરે કરશું ત્યારે અમે ખબર પડશે. હવે તપાસ બાકી છે, હવે હાલે તપાસ હાથ ધરી છે. હવે તપાસમાં શું આગળ કાઢવામાં આવે છે, માનવાના કારણો શું આવશે તે અમે જાણ કરીશું.
બીજી વાત, લોકોનો આક્ષેપ છે કે કૂપનો આપવામાં નથી આવતી, જથ્થો ઓછો આપવામાં આવતો હતો.
હવે પૂરેપૂરી તપાસ હમણાં સો એ સો ટકા અમે હાથ ધરીશું અને તો પાછળથી બધી ખ્યાલ ખ્યાલ આવશે, બરાબર.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.